શ્રદ્ધા રાખે તો એને ગમે એવી પથરી હોય તો મટે છે.
આ બીજે આવ્યો એટલે લગભગ પચાસ ટકા મારે મટી ગયું હોય અને હલકે બીજ સુધી તો નીકળી જ જશે લગભગ, મને વિશ્વાસ છે.
જેને પણ પથરી દુખતી હોય લોકો બધા આવે છે. તો મિત્રો, લગભગ સો ટકા રિઝલ્ટ મળી જાય છે.
પથરીની ગમે એવી પીડા હોય પણ આ ગોગા મહારાજના આસ્થાના કેન્દ્રમાં એ પણ દુઃખ દૂર થાય છે.
બનાસકાંઠા જિલ્લો પૌરાણિક અને ચમત્કારિક મંદિરોની ભૂમિ તરીકે ઓળખાય છે, જ્યાં અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. આ મંદિરો સાથે લોકોની ગાઢ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આ મંદિરના દર્શન માટે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય એવી લોકવાયકા પ્રચલિત છે. આવું જ એક પૌરાણિક અને ચમત્કારિક મંદિર મુડેઠાના ગોગાપુરા ગામે ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જે પથરીની પીડામાંથી મુક્તિ અપાવે છે.
મારું નામ બાલસિંહભાઈ.
બાપુ, આ ગોગા મહારાજનું મંદિર કેટલા વર્ષ જૂનું છે, શું ચમત્કાર છે?
ઓનો તરીથી પોત્રી વર્ષ પોત્રી વર્ષથી અમે એ પૂર્વજ ગોગો છે, બરાબર. એ અમારા ભાઈ પૂર્વજ થયેલો છે, એના ભેળો સુવર્ણ ગોગો છે. પછી અમારા ઘરમાં અને અમારા ગામમાં પથરીનું કામકાજ એ રહ્યું હેડ્યું અને મટ્યું, ઘેરથી જ ચાલુ થયું છે. પછી એમ કરતાં કરતાં હગે વાલમ ચાલુ થયું. પછી એમ કરતાં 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 કોઈ હોય તે હોય ને એમ બધા આખા ગુજરાતમાં હર્યું ચાલુ કામકાજ એનું થયું. ઓસ ગોઠ્યો વાળીને દોરડો હાલ અને શ્રદ્ધા રાખે તો એને ગમે એવી પથરી હોય તો મટે છે, એના શ્રદ્ધાની વિશ્વાસથી. પછી એનું પોસ નારેળાનું તોરણ છઠ્ઠું વધેરે આરી એની માનતા.
અત્યાર સુધી કેટલા લોકો અહીંયા આવ્યા છે અને કેટલી પથરી નીકળી?
હોય તો શિખર લાખો લોકો આવ્યા છે અને લાખો જણાને મટી ગયું છે. એ બારે દોરડા ભજેલા છે, શિખર લાખો જણાને પથરીએ મટી બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું.
કેટલી નાનીથી લઈને મોટી સુધી પથરી નીકળી?
એ પંદર એમની હોય, દસ એમની હોય કે પાંચ એમની હોય કે ગમે એવડી હોય, કોઈ પાણી દ્વારા એને ગળી નહીં નીકળી જાય, કોઈ રૂબરૂ એ નીકળે.
મુડેઠાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલું ગોગાપુરા ગામમાં ગોગા મહારાજનું એક પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર સાથે લોકોની ઊંડી આસ્થા જોડાયેલી છે. ખાસ કરીને પથરીથી પીડાથી પરેશાન થતા જે લોકો છે તે લોકો મોટી સંખ્યામાં અહીં દર્શન કરવા માટે આવે છે. લોકવાયકા છે કે આ મંદિરે ગોગા મહારાજના આશીર્વાદથી બાંધવામાં આવેલો એક કાળો દોરો પથરીની પીડામાંથી મુક્તિ અપાવે છે અને પથરી નીકળી જાય છે. આ ચમત્કારને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ આવે છે.
રણછોડભાઈ નોંજીજી, ગામ કુંવારા પાદર.
હું પહેલી બીજે આવ્યો હતો એટલે દોરો બાંધ્યો હતો મારે. આ બીજે આવ્યો એટલે લગભગ પચાસ ટકા મારે મટી ગયું હોય અને હલકે બીજ સુધી તો નીકળી જ જશે લગભગ, મને વિશ્વાસ છે. હા, અને ગોગા mudetha ગામમાં ગોગાપુરા મંદિર છે, એ દોરો બાંધવાથી મટી જાય. વસ્તી બહુ આવે, ઘણી બધી આવે.
શાની તકલીફ હોય તો આવે છે લોકો?
પથરીને દુખાવાથી હો, પથરી પથરી નીકળી પણ જાય. હા,
કેટલા લોકોની આવતા હોય છે?
બીજે દિવસે મેળો ભરાય છે એવું.
પથરી નીકળે ખરા લોકો?
હા, પથરી વિશ્વાસ રાખે તો નીકળી જાય.
તો મિત્રો, મારું નામ ફુલસિંહ છે અને હું પણ આ ગામનો રહેવાસી છું. તો મિત્રો, આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. ખૂબ ગોગા મહારાજનું હાથ છે મિત્રો. લગભગ બનાસકાંઠા નહીં પણ બનાસકાંઠાની બહાર ગુજરાતભરમાંથી લોકો આવે છે. જેને પણ પથરી દુખતી હોય લોકો બધા આવે છે. તો મિત્રો, લગભગ સો ટકા રિઝલ્ટ મળી જાય છે.
અહીં આ મંદિરે આવતા શ્રદ્ધાળુઓને એક કાળો દોરો બાંધવામાં આવે છે, જેનાથી સારી રીતે પથરીમાંથી આરામ મળે છે, પથરી નીકળી જાય છે તેવી માન્યતા છે. મંદિરની આસપાસ અસંખ્ય પથરીઓ કાળા દોરા સાથે બાંધેલી જોવા મળે છે અને જે લોકોની પથરી નીકળી ગયા બાદ અહીં બાંધવામાં આવે છે. આ પથરીઓ એક એમએમથી લઈને પંદરથી સોળ એમએમ સુધીનું હોવાનું જાણવા મળે છે. પથરીની પીડામાંથી મુક્તિ મેળવ્યા બાદ શ્રદ્ધાળુઓ બાધા પૂર્ણ કરવા પાંચ શ્રીફળનું તોરણ અને એક અલગ શ્રીફળ અર્પણ કરે છે. આજે મંદિરની આસપાસ શ્રીફળનો એક પહાડ પણ ઊભો થયેલો જોવા મળે છે, જે લોકોની શ્રદ્ધાનું પ્રતીક છે.
જય ગોગા મહારાજ, જય પૂર્વજ દાદા. આજે હું રાઠોડ ગમનસંગ ચેહાજી, પૂર્વ સરપંચ ગોગાપુરા mudetha, આજે જે આ મીડિયા સમક્ષ જે ગોગાપુરા મુકામે જે અમારા પૂર્વજ ગોગા મહારાજનું મંદિર આવેલ છે અને આ મંદિરમાં આ આસ્થાના કેન્દ્રમાં દૂર દૂરથી ભક્તો અહીં જેની પથરીની મોનતાના અર્થે આવતા હોય છે અને દરેકનું ગોગા મહારાજ પૂર્વજ દાદાના જેમ કે દરેકની મોનતા જેને પથરી પથરી પણ નીકળી જાય છે, ગમે એવડી પથરી હોય એવો સમક્ષ છે. અને દૂર દૂરથી બનાસકાંઠા જ નહીં પણ લગભગ ઉત્તર ગુજરાતમાંથી અહીં પોચમ અને બીજ ભરવા માટે લોકો હજારોની મેદનીમાં બીજના દિવસે અહીં આવે છે અને લોકોનું પથરીની ગમે એવી પીડા હોય પણ આ ગોગા મહારાજના આસ્થાના કેન્દ્રમાં એ પણ દુઃખ દૂર થાય છે.